D N T V, a leading local news channel of Vadodara.
Shri Somnath પદયાત્રા સંઘ દ્વારા હાલ ચાલી રહેલા શ્રાવણ માસ નિમિત્તે સાવરકુંડલાથી સોમનાથ સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રામાં અંદાજે સિત્તેરથી એંશી જેટલા પદયાત્રીઓ અને સ્વયંસેવકો સહભાગી બન્યા હતા. પદયાત્રાનો આરંભ તારીખ સાત ઓગસ્ટના રોજ સાવરકુંડલાથી કરવામાં આવ્યો, જે તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ સોમનાથ મંદિરે પૂર્ણ થશે. ત્યારબાદ સોમનાથ દાદાને ધજા ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હોય, જેમાં સર્વ પદયાત્રીઓ ભાગ લેશે. છેલ્લા ત્રીસેક વર્ષથી શૈલેષભાઈ જોશી, ચેતનભાઈ જોશી તેમજ કમલેશભાઈ કડવાણી, વિક્રમભાઈ, નિલેશભાઈ ચૌહાણ જેવા શિવભક્તો દ્વારા આ સંઘનું આયોજન કરવામાં આવે છે. તેમજ રસ્તામાં ઠેક ઠેકાણે ચા નાસ્તા, ભોજન પ્રસાદ, ઉતારાની વ્યવસ્થાની લઈને તમામ પ્રકારની સુવિધા મળી રહે તેવું સુંદર આયોજન કરીને સર્વ ભક્તો માટે શિવજીના આશીર્વાદ મેળવે છે. સાવરકુંડલાના તમામ ધર્મ પ્રેમી અને શિવભક્તો દ્વારા સહર્ષ આ પદયાત્રામાં સાથ સહકાર આપવા અને ભાગ લેવામાં આવે છે.
સાવરકુંડલાથી સોમનાથ પદયાત્રામાં અમે જઈએ છીએ અને છેલ્લા આ ત્રીસ આ ત્રીસમું વર્ષ છે.
જી. ત્રીસ વર્ષથી આપ આયોજન કરી રહ્યા છો?
આ ત્રીસ વર્ષથી આયોજન થાય છે.
જી, અને ત્યાં જઈને?
ત્યાં જઈને અમે ધજા ચડાવીએ છીએ સોમનાથ દાદાના સાનિધ્યમાં.
સાવરકુંડલાથી સોમનાથ પદયાત્રા દ્વારા અહીંથી લગભગ સિત્તેરથી પંચોતેર વ્યક્તિઓ દર વર્ષે શ્રાવણ માસના બીજા સોમવારે ત્યાં પદયાત્રા પહોંચે તેવી રીતનું આયોજન દર વખતે સાવરકુંડલાથી કરવામાં આવે છે, જેના આયોજક શ્રી શૈલેષભાઈ જોશી છે. અને દરેક વ્યક્તિ પોતપોતાની રીતે પોતાની આસ્થાથી દરેક ચાલીને સોમનાથ પહોંચે છે અને શ્રાવણ માસમાં શિવ મહિમા ગાવા માટે ત્યાં અમે જઈએ છીએ. અને છેલ્લા ત્રીસ વર્ષથી આવું આયોજન અમે કરી રહ્યા છીએ. અને અત્યારે ત્યાં જઈ અને પછી સોમવારે પહોંચી ત્યાં ધજાનું ચડાવવાનું આયોજન પણ દર વખતે કરીએ છીએ અને દર વર્ષે આસ્થાથી સૌ લોકો આમાં જોડાય છે. જય સોમનાથ.